અમે અમારા જે બધા અમારા પ્રમુખ છે એમને અમે રજૂઆત એ પ્રકારની કરાવેલી છે. અને કોઈ પણ તમે બંગાળી કારીગરને રાખો છો એ પ્રમાણે એના કોઈ આધાર કાર્ડ હોય છે, માન લો કે કોઈ જગ્યા રહે છે એનું તમારી પાસે આખું પ્રૂફ હોવું જોઈએ, બધી ડોક્યુમેન્ટ તમારા હાથ ઉપર હોવા જોઈએ. એ એક તમારે ખાસ તકેદારી રાખવી જોઈએ.
સોનું જે બિલ વિનાનું હોય એટલે પોલીસ ફરિયાદ નોંધવાનું ટાળે છે વેપારીઓ.
આખી માંડીને વાત.
ના, એવું કદાચ આમાં બની શકે કે કારીગર ભાગ્યો હોય, માન લો કે કોઈ એના દેશમાં ભાગ્યો હોય તો આજે એનો માલિક છે તો એની તપાસ કરવા તેની પાછળ ગયો હોય ને એ હિસાબે એટલો ટાઈમ થઈ ગયો હોય એમ,
આ બાજુ જોવો, આ બાજુ જોવો, મારી સામે જોવો,
બરોબર.
એટલે એ ફરિયાદ ન થઈ હોય એમ.
એટલે જનરલી આમ લોકો
ઓલા ભાઈ અહીંયા જોવો, અહીંયા
તો ફરિયાદ કેમ નથી નોંધાવતા વેપારીઓ? કારણ શું હોય? કેમ કે આટલું બધું સોનું વયું જાય તો ફરિયાદ કેમ ન નોંધાવે?
હવે આમણે શું કામ ફરિયાદ અત્યારે નોંધાઈ એ અમને ખ્યાલ નથી, પણ એવું લાગે છે કે કારીગરને ગોતવામાં તો ટાઈમ વયો ગયો છે, એ હિસાબે પછી એમને કીધું.
અહીંયા જોવો ને.
રાજેશભાઈ, અવારનવાર સોની વેપારીઓ છે એમના બંગાળી કારીગરો બૂચ મારીને છેતરપિંડી કરીને સોનું લઈ જાય, કરોડો રૂપિયાનું સોનું વહી ગયું હશે. આ અટકાવવા માટે શું કરવું જોઈએ?
પહેલાં તો એને એમ કરવું જોઈએ કે જ્યારે દાગીનો તૈયાર થાય ને તો એની સામે મેટલ આપવી જોઈએ.
સવાલ હે જવાબ?
પહેલાં મેટલ આપવી જ ન જોઈએ કોઈ પણ કારીગરને. તમારી મેટલમાં બનાવો અને તૈયાર થાય ત્યારે જ મને આપો એમ કહેવાનું.
એમ નહીં, તમારું
એટલે એનું કોઈ દિવસ બૂચ લાગશે જ નહીં.
એમને આ લોકો ભાગી જાય છે તો એનું કારણ શું હોય?
ભાગી જવાનું ભાવ કેટલો છે અત્યારે? હાથમાં આવે એટલે બંને નીકળી જાય.
બરોબર. અને આ
અને રોકી કેવી રીતે અગાઈ? તમે એક અનુભવી સોની તરીકે સાંભળો, અનુભવી સોની તરીકે શું કહેશો?
એને રોકી તમે મેટલ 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 પેલા, હા,
એવા મુદ્દા જણાવો કે આને રોકી શકાય આપણે.
એને રોકી શકાય એક જ, સામે મેટલ ક્યારે આપવાની નહીં.
તમે મેટલ નહીં, સોનું બોલો.
જ્યારે ત્યાં, હા, મેટલ એટલે સોનું, એને સોનું જે આપે ને દાગીનો તૈયાર થાય એટલે મેટલ કહે સોની લોકો.
આ મીડિયા વાળા. હા, કાચો દાગીનો.
હા,
એટલે એ તૈયાર થાય ત્યાર પછી જ એને સામે આપવાનું, એમને આપવાનું જ નહીં. પહેલા તમારી મેટલમાં તમે બનાવો.
એમને તમે એક સોની વેપારી છો, પોલીસ ફરિયાદ લોકો ટાળવાનું શું કરવા કરે છે? પોલીસ ફરિયાદ કેમ નથી નોંધાવતા? કારણ શું?
પોલીસ ફરિયાદમાં શું છે, ત્યાં બહુ કોઈ કલકત્તા કોઈ જવાબ નથી આપતું. ત્યાં કોઈ જવાબ, હા, ત્યાં કોઈ જવાબ નથી આપતું અને માર ખાઈને ઘણા આવે છે પાછા.
કલકત્તામાં. ઓહો, મારે
એટલે એટલી તકલીફ હા, મિલી ભગત હોય એ લોકોની.
મારે પણ છે બંગાળીઓ
એટલે હા, એટલે પછી તમારો,
પોલીસની ત્યાં. એટલે બંગાળના લોકો છે આવું કરે છે વારંવાર.
આ જે સોનું લઈને વયા જાય છે બંગાળી,
હા, પછી ત્યાં એને સપોર્ટ મળે,
હા,
હા, ત્યાં કઈ સિસ્ટમ છે આવું સોનું
એને સપોર્ટ
પણ એને બોલવા તો
લઈ જાય?
સિસ્ટમને અહીંયા પહેલા શું કરાય, પહેલા એસોસિએશન કરી નક્કી કરાય, એનું આધાર કાર્ડ લેવાય, એનું પાન કાર્ડ લઈ લેવાય, એનું એડ્રેસ પૂરેપૂરું લઈ લેવાય અને એની જાણકારી પૂરેપૂરી લઈ લેવાય, ત્યાર પછી જ એને કરાય.
બોલો.
સાહેબ, પ્રશ્ન એ છે કે સોનું લઈને બંગાળી ભાગી જાય છે, પછી વેપારીઓ ફરિયાદ નથી નોંધાવતા, એના શું કારણો?
હા બોલો,
ફરિયાદ નોંધાવે એટલે પોલીસથી ડર લાગે, સીધો હિસાબ કે આ ક્યાંથી કર્યું, શું કર્યું, કેમ કર્યું, સીધો હિસાબ.
એટલે બિલ વિનાનું સોનું એટલે
હા, નહીં, એ બિલ વિનાનું નહીં, પણ ડર લાગે, એમનેમ જ ડર લાગે. કારણ કે અત્યારે, હા, એનો ડર નહીં, એમનેમ જ ડર લાગે એને.
બિલ નથી હોતું એનો ડર છે.
સોની લોકોને હેરાન કરશે એમ.
તમારું આખું નામ બોલો.
મારું નામ છે, હું સુરતથી આવું છું, સુરતનો વેપારી છું, અહીંયા આવું છું 4 વાર. એટલે અત્યારે તો જોયું મેં હમણાં તો એમ લાગ્યું.
આ નામ તમારું આખું.
મારું નામ છે રાજેશભાઈ નટવરલાલ નાંઢા, પરજિયા.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.